रख भरोसा खुद पर, क्यों ढूंढता है फरिश्ते, पंछियों के पास कहाँ होते हैं नक्शे, फिर भी ढूंढ लेते हैं अपને રાસ્તે. આજે આપને રૂબરૂ કરાવીએ એક એવા યુવાનથી કે જેનો મિજાજ ફક્ત ને ફક્ત પોતાના ધ્યેય સુધી પહોંચવાનો છે અને જેના માટે તે કોઈ પણ પડકાર ઝીલી શકે છે.
હું ગુજરાતથી અયોધ્યા સાયકલ રાઈડ કરીને ગયો હતો રામલલાના દર્શન માટે. સત્તરસો ને બત્રીસ કિલોમીટર હું સત્તર દિવસમાં પહોંચી ગયો હતો. તો હું ત્યાં દર્શન મંદિરના ગેટ સુધી પહોંચ્યો તો મારી આંખમાંથી આમ શું કહેવાય આહુડા આવી ગયા હતા.
અમરેલીથી અયોધ્યા સાયકલ લઈને? Oh my God, how it is possible?
રોજનું સો એકસો દસ સાયકલિંગ કરતો અને એમ કરીને હું જેટલા મોટા તીર્થધામ એ બધું હતું એ દર્શન કરતો કરતો રામલલાના ચરણો લગી પહોંચ્યો હતો.
આ છે સાવરકુંડલાના સુપરમેન યોગી બરવાડીયા, કે જેમની માટે સાયકલ કોઈ બુલેટથી કમ નથી. હજુ પણ અયોધ્યા દર્શન માટે લોકો ટિકિટોની રાહ જુએ છે, ત્યાં તો તે પોતાની રામપ્યારી લઈને પહોંચી ગયા અયોધ્યા, અને તે પણ એકદમ મોજથી. પણ વિમાનના યુગમાં આ યુવાનને આવો સાહસિક વિચાર આવ્યો કેવી રીતે ભાઈ?
બાવીસ તારીખે જે રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ત્યારે મેં અમારા ગામમાં શોભાયાત્રા કાઢેલી હતી. ત્યારે મને અંદરથી એવું ફિલિંગ થયું કે રામ ભગવાન જો પાંચસો વર્ષ પછી જો અયોધ્યામાં પધારતા હોય તો આપણે સત્તરસો કિલોમીટર શું કામ ના જઈ શકીએ? તો મને એવો વિચાર આવ્યો તો મારે પહેલી વાર દર્શન કરવા જવું છે તો હું સાયકલ લઈને જઈશ. આની અગાઉ પણ મેં બાર જ્યોતિર્લિંગ સાયકલ યાત્રા પૂર્ણ કરવી છે. એમાંથી ત્રણ જ્યોતિર્લિંગ મારા થઈ ગયા છે, સોમનાથ, નાગેશ્વર અને ઉજ્જૈન.
સાયકલ લઈને અયોધ્યા જવાનું નક્કી તો કરી લીધું, પણ ઘરમાં આ વાત કરવી કેવી રીતે અને માતા પિતાને મનાવવા શું કરવું તે પણ એક મોટો ટાસ્ક હતો.
તો પછી મેં ઘરે મારા પપ્પાને એને વાત કરી કે ભાઈ મારે અયોધ્યા સાયકલ લઈને જવું છે. તો ફેમિલીમાંથી બધા ના જ પાડતા હતા કે ભાઈ એકને એક છોકરો છે, આટલું બધું દૂર જવામાં રિક્સવાળું છે. પછી મેં મારા અંકલને વાત કરી.
તો એણે મને ફોન કરીને પૂછ્યું, કાકા મારે રામજી રામ દર્શન કરવા માટે જવું છે અયોધ્યા. તો મેં એને કહ્યું તું જા, તારી ઈચ્છા છે તો. અને અયોધ્યા માટે ગયો ત્યારે એમના મમ્મી પપ્પાને મેં પણ કહ્યું હતું કે તું તમે એમને જવા દો, એમને રોકો નહીં. અને એમણે પણ પછી રાજી ખુશીથી જવા માટેની પરમિશન આપી દીધી.
આપણે જીમમાં એક કલાક કસરત કરીને અંદાજે પાંચસો પચાસ કેલરી બર્ન કરીએ છીએ, પણ યોગી દરરોજના બારથી સોળ કલાક સાયકલિંગ કરી બર્ન કરતો હતો દરરોજની પાંચથી છ હજાર કેલરી. આને જ કહેવાય સુપર વ્યક્તિનો સુપર એફર્ટ.
જીવનમાં જરૂરી છે. સાયકલિંગ કરવાથી કંઈ રોગ થતા નથી. હું સાયકલ સત્તર કિલો સત્તરસો કિલોમીટર ચલાવી હતી, મારા શરીરમાં કંઈ પણ રોગ નહોતો, તાવ નહીં, માથું નહીં, કંઈ જ નહીં. હું રામલલાના ચરણો લગી પહોંચ્યો પણ કાંઈ પ્રોબ્લેમ આવ્યો નહોતો મારી શરીરમાં.
કોમ્પિટિટિવ એક્ઝામની તૈયાર કરી રહેલ આ યુવાન ફક્ત પુસ્તકમાંથી નહીં પણ જીવનના લાઈવ અનુભવથી નવું શીખવામાં માને છે. જો કે આટલું દૂર સાયકલ યાત્રા કરવાનો અનુભવ યોગી માટે થોડો કાઠો તો હતો, તેમ છતાંય ઈશ્વર સ્વરૂપે દરેક સ્થાને એવા ભક્ત મળી ગયા કે સંપૂર્ણ વ્યવસ્થા સરળ બની, જેનો સ્વપ્ને પણ ખ્યાલ નહોતો.
હું જ્યારે રિટર્ન થયો તો મારા ગામમાં શું કે દિવાળીનો જે માહોલ હોય ને એનાથી પણ વિશેષ માહોલ હતો. ડીજે, ઘોડા એવી રીતે મારા સામે કરવામાં આવ્યા હતા અને ગામમાં બધાના અંદર એટલો જોશ હતો કે ભાઈ રામલલ્લાના દર્શન કરીને પહેલો વ્યક્તિ આપણો આપણા ગામનો સાયકલ લઈને જઈને આવ્યો છે, તો એ પ્રમાણે બધા બહુ સારી રીતે સ્વાગત કર્યું, બહુ બધું સન્માનિત કર્યો. કલાકનો ટાઈમ મળે, ફ્રી પડો તો ફોન લઈને બેસો છો એની કરતાં કે કંઈ પણ પ્રવૃત્તિ કરો, સાયકલિંગ છે, યોગા છે, કંઈ પણ વસ્તુ કરો તો તમારા શરીર માટે બહુ સારી વાત છે.
મંજિલ સુધી પહોંચવા અનેક પડકારોને ઝીલવા પડે છે અને આવા પડકાર તે જ પાર પાડી શકે જેને પોતાના વિચાર, પોતાના કામ અને ખાસ પોતાની જાત પર વિશ્વાસ હોય. Good News Gujarat માટે અમરેલીથી ફારૂક કાદરીનો રિપોર્ટ.